તોફાની.
જોજે આ એકદી મેલડી મેલડી કરતા મારો જીવડો વયો જાય, પણ મારી મેલડી તારું નામ મારા હૃદયમાંથી જાય નહીં, જાય નહીં, જાય નહીં, જાય નહીં, નહીં જાય નહીં. કારણ કે સાહેબ
હા કાના.
જગતમાં આ ઈ માતા છે, દુનિયામાં રીજી ગયો હોય ને તો આ હળાહળ કળજુગની મારી પાસે સાહેબ રાજા બનાવીને રખડાવે, પણ એની વાતું ભૂલાઈ જાય, એના કેળા સુકાઈ જાય, અને જેથી હું પણાનો પાવર આવી જાય ને કે મેલડી નહીં મેં કાંઈક કરી બતાવ્યું, તેજી પાછી મારી મેલડી બોલે હો. તેજી હાથમાં વાટકો લઈ અને ભીખ મંગાવે, ઓલા ભિખારી ઘોડે ભીખ મંગાવે.
હા રાજભા.
જોજો આ મારા મંડળ મારી મેલડીના કયામાં ઊભા રેજો, માણા ના થાતા નહીં, થાતા નહીં, થાતા નહીં. મારી મેલડીના કયામાં ઊભા રહ્યો એક દી દુનિયામાં રાજા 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 રાજા. આ જગતમાં રાજા બનાવી રખડાવે નહીં તેજી મન એ એક દી ખારાની માલ પા મન બેઠેલી મન મેલડીને કોણ માને માને. કારણ કારણ બાપુ કફરો સમય આવે ને, ત્યારે કફરો સમય આવી જાય તેથી સાહેબ કદાચ પાડોશી આપણી જિંદગીની મારી પર રોન કાઢીને વયા જાય, પાડોશી કદાચ આપણી જિંદગીની મારી પર રોન કાઢીને વયા જાય, પણ જેની પાસે હુકમનું પાનું એ કાળીનો એકો મારી મેલડી બેઠી હોય ને, અને જો રોન માથે હુકમનું પાનું બારું છેલ્લે નીકળે ને તેજી માનજો કે મારી ખારામાં મેલડી બોલી ઓ ભાઈ, મેલડી બોલી ઓ ભાઈ. અને કદાચ એ મધરી રાતનું ટાણું બનતું હોય ને મારી મેલડીનો સમય થતો હોય, અને આની મારી પાસે કદાચ રાવણ દેવનો દીકરો મારી મેલડીના નામનો કાળિંગો રાગ કરતો હોય, મારી મેલડીના નામનો અવાજ કરે, અને આટલા બધા માણાની મારી પાસે કોઈ મારી મેલડીનો ભૂ આવ્યો હોય ને, એના વડવાનું કાંઈક પુનાર જ પડ્યું હોય, મારી મેલડીનો ભૂ આવ્યો હોય, અને ભલામણા જો આવા ટાણે કદાચ એની મેલડીનો એક ખમાનો આંકડો નો આવે ને, તેથી તો ભલામણા એના વડવાનો વ્યવહાર મેલડીનો હોય બાપ. આવી આવી મારી આજે હાલ એ કહેવાનો વદાડ હોય નહીં, હોય નહીં, હોય નહીં, હોય નહીં, હોય નહીં, હોય નહીં. સાહેબ, આટલા બધા માણાની મારી પાસે હોય, કોઈને મારી મેલડીના નામનો ભરોસો હોય, મારી મેલડીના નામનો વિશ્વાસ હોય, અને રાવળ દેવનો દીકરો મારી મેલડીને બોલાવે ને, રાવળ દેવનો દીકરો મારી મેલડીને જગાડે, અને ભલામણા જો ખારાવાળી મેલડીના માંડવાનું વાયક મળ્યું હોય, અને જો ભલામણા મારી મેલડી ખમા કેવા ન આવે ને ભુવાના ખોળીએ, એ તેદી એના વડવાઈએ મેલડીને ગિરાવે મૂકી હોય બા, ગિરાવે મૂકી હોય બા. આવી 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 આવી. જોજે મારી ટપોરલ કાળી નાગણી બની જાય, બની જાય, એ બની જાય. મારી ટપોરલ કાળી નાગણી ને કોણ જગાડે? એને જગાડતા જગાડતા મારા વડવા વ્યા ગયા, વ્યા ગયા. મારી મેલડી, મારી મેલડી. અરે બાપ, પેલા કીધું ને કે મેલડી વાળા હોય મોળા નો હોય, મોળા હોય મેલડી વાળા નો હોય. અમારે ભીખા કાકા રાવળદેવ અમારે સમઢિયાળા, ધન્યવાદ. એ પાંચસો ને એક રૂપિયો ભગવતી જોગમાયા મારી મોમાયા અને મોગલ અને મેલડીના નામ માથે આપે ભાઈ, ધન્યવાદ. ભાઈ એક બધાને વિનંતી છે, મજા કરવી હોય તો મારો બાપડે બધાને વિનંતી, બેહી જાજો ભાઈ. હા, એ અમે કેવી એમ નહીં, પણ મેલડી માને માનતા હોય તો મારો બાપ બેહી જાવ. બધાને વિનંતી, બધાને વિનંતી. મેલડી માને કેટલા માનસ અને ન માનતા હોય ધરા હાર ન બેઠા ભાઈ. હા, વાહ, સમજણ, ભલો ભલો.
ભાઈ આ બાજુ ટાવર આડા જે મિત્રો ઉભા છે એમને વિનંતી, બેહી જાવ ભાઈ. મેલડીમાં માનતા હો તો બેહી જાઓ. ખારાવાળી મેલડીને માનતા હો તો બેહી જાઓ, નીચે બેહી જાઓ. આ બાજુ પણ વિનંતી ભાઈ, ખારાવાળી મેલડીને માનતા હો તો નીચે બેહી જાઓ, ને જગ્યા લઈ લ્યો. મેલડીને માનતા હો તો બેહી જાઓ. ખારામાં બેઠી મેલડીને જો માનતા હો, મેલડીના મહેમાન બન્યા હો માંડવે તો બેહી જાઓ. અગિયારસો ને એક રૂપિયો માં મેલડીમાં ભરોસે સાહેબ, બધા તાળીના દાખથી ભગવતી લહેર કરાવે. ધન્યવાદ. મહેશભાઈ હિંમતભાઈ મકવાણા બસો ને એક રૂપિયો વધાવો તાળીના દાખથી ભગવતી લહેર કરાવે. મારી ચેતન ધૂણાની કાળકિયાના ઉપર મારો ભુવાદા એકસો ને એક રૂપિયો આપે છે. ખીજડીયાની નળવાળી મેલડીના ઉપર એકસો ને એક રૂપિયો. રુદ્ર રાજુભાઈ જાળિયાવાળા એકસો ને એક રૂપિયો આપે છે.
રાજા મેલડી ગ્રુપ સાંઢીડા મહાદેવ પાંચસો ની રૂપિયો માતાજી મેલડીના નામને વધાવે. વધાવો તાળીના દાગથી ભગવતી લહેર કરાવે. વિજ્ઞાબેન રાજુભાઈ રાઠોડ પાંચસો ની રૂપિયો જગદંબા જોગ માયામાં મેલડીના નામને વધાવે છે. વધાવો તાળીના દાગથી. મનસુખભાઈ પાંચસો ની રૂપિયો રાવળદેવને ભેટ ખારાવાળી મેલડીમાં ગ્રુપ તરફથી. વધાવો તાળીના દાગથી જોરદાર.